ગામ માવલી, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુરના અને સ્થાનિક રહેવાસી. અમે આઝાદીના 75, 76, 77 વર્ષ થયા અને 78મું રનિંગ પણ ચાલુ થવા છે, છતાં અમારો રોડ નથી બનતો. અમે વર્ષોથી માંગણી કરીએ છીએ, દરેક સરકાર કહે છે રોડ બનાવી આપીશું, બનાવી આપીશું, માત્ર વાયદા જ બોલે છે, કારણ કે એમનું કાગળ પર જ કામ બોલે છે. માત્ર કામ સ્થાનિક લોકોને થવું જોઈએ કે કામ દરેક સરકાર આવે છે, કામ થાય છે, અમારું વિકાસ અમારો થાય છે. માત્ર વોટિંગ સમયે તમે આ અને વાયદા કરો છો, એ માત્ર તમારા વાયદા નહીં ચાલે. કારણ કે ભીલવાણિયાથી માવલી સુધીના, ભીલવાણિયાથી માવલી 3 કિલોમીટર થાય અને જે બાકીનો રોડ છે જે ડામર છે, ડામર રોડ પણ ખખડધજમાં છે અને જે અડધો જે બાકીનો પટ્ટો છે એ રોડ પણ ખખડધજ થઈ ગયેલો છે અને બિલકુલ પડતર હાલતમાં છે. અને હાલમાં આ વર્ષે ખૂબ વરસાદ પડ્યો અને તેથી રોડ પણ ખાડા પડી ગયા અને ખૂબ એમાં પાણી પણ થઈ ગયું. અમારે જે અને ભીલવાણિયા જવા માટે પણ અમારે દમોલી, કેસરપુરા, કાશીપુરા રહીને ભીલવાણિયા આવવું પડે છે, એટલે મિનિમમ મારે 7 કિલોમીટર ફરીને જવું પડે છે અને અમે ખૂબ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. અને અમે આજે અંતરિયાળ વિસ્તાર તો છે જ નથી અહીંયા, જે નસવાડી તાલુકાનો આ નસવાડી અને નસવાડી તાલુકા માવલી, નસવાડી તાલુકો જે માવલી અને નસવાડી તાલુકાના બોર્ડરે આવેલું આ માવલી ગામ છે, છતાં કોઈ તંત્ર ધ્યાન પર લેતું નથી. દરેક દરેક નેતા પણ અમારા આદિવાસી છે, છતાં અમારા આદિવાસી પર કોઈ ધ્યાન દોરતું નથી. તાલુકા પંચાયત સદસ્ય હોય, જિલ્લા પંચાયત સદસ્ય હોય, જિલ્લા પંચાયત પ્રમુખ હોય, જિલ્લા પંચાયતના સદસ્ય હોય, દરેક એમએલએ સુધી, સાંસદ સુધી અમારી આદિવાસી વિસ્તારના લોકો છે, છતાં અમારા પર કોઈ તંત્ર ધ્યાન પર લેતું નથી અને દરેક કામ માત્ર કાગળ પર બોલે છે.
આજુબાજુના ગામના લોકો પણ પસાર થવાથી અહીંયા ઘણી બધી મુશ્કેલીઓ નાની મોટી થાય છે, પડે ને આમ તેમ ઘણી બધી મુશ્કેલીઓ થાય છે. એના કારણે સરકારશ્રીને એવી વિનંતી કરીએ છીએ કે રોડ અમને કાઢી આપે.
મારે એટલું કહેવું છે કે અમારા માવલી ગામ છે, તો માવલી ગામની અંદર એક સામે ડમોલી જવાય, ડમોલી, વડિયા, ખીમદરા, તો આટલો રોડ અમારો થઈ જતો હોય એવી અમારી માંગ છે. બીજું કંઈ અમે સરકારને કહેતા નથી, પણ સરકાર એવું કહે છે કે કરી આપીએ, કરી આપીએ. એટલે અમોને જે આદિવાસી ગરીબ લોકોને મતલબમાં એવું અમારે કહેવાનું છે કે જ્યારે મરઘું આપણા શોખમાં હોય ત્યારે એને દાણા નાખી દઈએ, એટલે એ મરઘું જ્યાં દાણા મળે ત્યાં મરઘું જાય. એવી રીતે સરકાર અને કોઈ નેતા એનો સમય આવે એટલે અમને દાણા નાખે અને અમે પણ એ દાણા જોઈને અમે વળી જઈએ. પણ જે સમય છે જ્યારે અમારે કંઈક માંગ હોય, કોઈ સરકારની કોઈ રોડ છે, કામ છે, કોઈ ઘરની અંદર કોઈ પાણી છે, અમારે આ ગામમાં પાણી પણ સુવિધા નથી અને આ છોકરા જાય છે અમારે હાઈસ્કૂલે, એ પણ રોડ નથી થયો. એટલે મારે એટલું કહેવું છે, બીજું કંઈ જોતું નથી, પણ અમારો એક રોડ બની જાય એવું મારે કહેવાનું છે, બીજું કંઈ ના. બીજાને કોઈને બોલવું હોય તો બોલો.
કોઈ અડધી રાતે બિચારા કોઈ અજાણ્યો વ્યક્તિ પણ આવે કે રોડ છે, તો એ ત્યાં લગી રોડ સારો દેખાય એટલે એ લોકો રોડે આવે, પછી અધવચ્ચે આવીને અટકી જાય તો ક્યારેક મોટું વાહન પણ અહીં અટકી જાય છે, કોઈ નાની ગાડી છે, કોઈ બોલેરો છે, કોઈ પણ વાહન. એટલે અમારા રોડ આટલો થઈ જાય એટલી અમારી માંગ છે, બીજું કંઈ જોતું નથી. સરકારને એવું કેમ છે મેં કે સરકારને સોનાની ગાદી મળી ગઈ એટલે એ સોનાની ગાદી પર સરકાર હુવે છે, પણ અમે આવા કોઈ વનવગડામાં ગરીબ માણસો રહેતા હોય એને તો કંઈ નહીં કે ગરીબ ભલે મરી જાય, આપણે શું લેવી દેવી છે, પણ સમય એવો આવે ત્યારે કોઈ આદિવાસી હતાયેલો ડટાયેલો ત્યાં શોધીને પણ એનું કામ કરાવે. તો અત્યારે અમારે એક રોડ બનાવવાનો છે, તો એ રોડને કોઈ જોતું નથી.
લોકોને જવા આવવા માટે પણ શોર્ટકટ રોડ હોય તો હમીરપુરા છે અને આંબાપુરા છે, દમોલી છે, મોડલા છે, દરેક લોકો શોર્ટકટ જવા માટે પણ આ જ રસ્તાનો ઉપયોગ કરે છે. તો દરેક માંગણી અમારી એટલી જ છે, અમે સ્થાનિક લોકો છે છતાં રોડની મંજૂર ના કરતા હોય અને અમારે હાલાકીનો સામનો કરવો પડતો હોય તો સરકારને નમ્ર અપીલ છે કે અમારે રોડ મંજૂર કરી આપે અને જેથી કરીને હાલાકીનો સામનો કરવો અમને ખૂબ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. અમે
અમારે એટલી માંગ છે કે જ્યારે આ રોડ અમારો માવલીનો ના બને ત્યારે અમે બધા જ આદિવાસી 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 અમે બધા એકતા થઈને અમે મોટું આંદોલન કરવાના છે કે આ નેતા, એ નેતા બી અમારા આદિવાસી છે, પણ મતલબમાં એ નેતા પણ અમારી કોઈ ગમે તે રોડની અંદર કે કંઈ પણ શિક્ષા પણ લેતા નથી, નેતા બની ગયા એટલે અમે આદિવાસી, અમારું આદિવાસીનું કોઈ જાણે નહીં કે મોટા મોટા લોકોનું કામ કરે, પણ અમે ગરીબ છે એટલે ગરીબનું જોવે તો એમને ભગવાન પણ આશીર્વાદ આલે અને સૌથી સારું રહે. એટલે મારી કહેવાનું હતું, બીજું કંઈ છે નહીં.
જે કોઈ પણ નેતા, નાનો મોટો નેતા ભણાય તો માત્ર વોટિંગથી જ મળે છે અને તે આદિવાસીના સપોર્ટથી જ, કોઈ આદિવાસી સપોર્ટથી જ બનતો હોય છે. દરેક નેતા હોય, દરેક નેતા પણ કામ કરે છે, નથી કરતા એવું નથી, પણ તમે જો જે ગામમાં કરો છો એ જ ગામમાં વિકાસ કેમ કરો છો? જે પડતર પ્રશ્ન પડે છે એને પણ ધ્યાને લેતા હોય તો ખૂબ સારી વાત છે. અને જિલ્લા પંચાયત આપણે ડીડીઓને પણ નમ્ર અપીલ છે સચિન કુમારને કે અમારે તંત્ર પર ધ્યાન દોડાવે અને કલેક્ટરશ્રીને પણ નમ્ર અપીલ છે કે અનિલ ધામેલિયાને કે આ રોડ બાબતે કંઈ સારો પ્રશ્ન સોલ્યુશન આવે અને દિન 5ની અંદર જો આ રોડ અને રૂબરૂ કોઈ અધિકારી પણ અહીંયા અને મુલાકાત માટે આવે. અને અમારા આદિવાસીને માત્ર એટલી જ અને વિનંતી છે કે દિન 5ની અંદર જો કોઈ પણ અધિકારી આવવા જોઈએ, કાં તો દિન 5ની અંદર જો કોઈ પણ અધિકારી જો તંત્ર ધ્યાન પર નહીં દે તો દિન 5ની અંદર કે છઠ્ઠા સાતમા દિનની અંદર પણ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું, કાં તો માનનીય સાંસદ શ્રી જસુ રાઠવાને પણ અને અમે આવેદનપત્ર આપીશું, એવી અમારી માંગણીને લાગણી છે. ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી
જય, જય, જય.